જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામીને ચૈત્ર તેરસને ગુરુવારના રોજ જન્મજયંતિ નિમિત્તે જૈન સમાજ દ્વારા ભાવનગર શહેરના મોટા દેરાસરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને શહેરના રાજમાર્ગો પર ફરી અને દદાસહેબ ખાતે પહોંચી હતી જ્યાં મહાવીર સ્વામીનું પૂજન અને જન્મ જન્મકલ્યાણનું વાંચન કરાયું હતું જેમાં વિવિધ બેન્ડ પાંચ ઘોડા બગી ચાંદીની પાલખી પ્રભુનો રથ મંડળીઓ અને ચિત્ત્રી વિવિધ કૃતિઓ સામેલ હતી શોભાયાત્રાને નિહાળવા માર્ગો પર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા શોભાયાત્રામાં બોડી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા શોભાયાત્રાના કારણે અમુક માર્ગો પર વાહન બંધી કરાતા ઠેર ઠેર ટ્રાફિક જામ થયો હતો શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી કાળાનાળા ખાતે આવેલા દાદાસાહેબ ખાતે પહોંચી હતી દાદાસહેબ ખાતે ભગવાન મહાવીર સ્વામીનું દાદાસાહેબ ખાતે ભગવાન મહાવીર સ્વામીનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું અને ભાવિકોએ ભારે ભીડ જામી હતી મહાવીર જન્મી કલ્યાણનું વાંચન કરવામાં આવ્યું હતું જૈન સમાજના દરેક ઘરમાં આશાપલાવના તણો બાંધી મહાવીર સ્વામી જયંતિના વધામણા કરવામાં આવ્યા હતા જય હું સંજય નવિતભાઈ શાહ ભાવનગર સેતાંબર જય મોટીપુર કપાસ સંઘના કારોબારી નંબર આજે ચૈત્રીસમી તેરસ જન્મ કલ્યાણકનો દિવસ પરમાત્મા મહિર સ્વામી આજના દિવસે જેનો આ અવનિ પર અવતરણ થયું જેનો જન્મ થયો અને જન્મતાની સાથે સાતે સાત નર્કમાં અજવાળા થયા એવો આ વિશિષ્ટ દિવસ અને આજે ભાવનગર શહેરના દરેક નામે અનામે નાના મોટા દરેક વ્યક્તિઓ આજે પરમાત્માના જન્મ કલાકની ઉજવણી સ્વરૂપે ગામના મોટા દેવાશ્રી વરઘોડા સ્વરૂપે બધા ચડી અને અહીંયા દાદા સાહેબ ઉતર્યા છે ભાવનગર શિક્ષણની અંદર આચાર્ય ભગવન રત્નગીર્થી શિવજી મહારાશા આચાર્ય ભગવન સાગર શિવસિંજી મહારાશય પરમ પૂજ્ય પન્યાસ રીજી શ્રી મહારાજ સાહેબ આદિ ગુરુ ભગવંતોની વિશાળ સંખ્યા સાથે સાથે શ્રવણ શ્રવણી ભગવંતોની વિશાળ સંખ્યાની અંદર મોટા નિરાશરથી વગોડો ચડ્યો અને ભાવનગર શિક્ષકના અલગ અલગ વિભાગના દરેક મંડળો દરેક પાઠશાળા અને દરેક બેન્ડ વિભાગે ખૂબ સરસ સરસ રીતે સંબંધિત થઈ લગભગ એંસી જેટલી આઈટમો આ વરઘોડાની અંદર આકર્ષણનું કેન્દ્ર બની હતી અને પરમાત્માના આ જન્મકલ્યાણના વરઘોડા થાટ માથી ઉજવણી સ્વરૂપે ભાવનગર છેટા તપાસ કપાસંઘે ખૂબ સરસ અદકેવી રીતે આનંદ સાથે ઉજવણી કરી છે અત્યારે દશેની અંદર વરઘોડો ઉતરશે અને દરેક ગુરુ ભગવાન પ્રવચન ફરમાવશે આ ભાવનગર સંઘની પરંપરા રહી છે વર્ષોથી આ પરંપરા છે એ પરંપરા મુજબ અત્યારે બધા મળશે પ્રવચન થશે પછી લાડવાની પ્રવાહના મો મીઠું સ્વરૂપે અને સાકરના પાણી વાપરી અને બધા છૂટા પડશે આ રીતે ખૂબ આસ્થા અને સાથે આજના કલ્યાણ દિવસની ઉજવણી અમે સૌ કરી રહ્યા છીએ